પધારેલા બે શાખા મહિલા કોંગ્રેસના અધ્યક્ષા શોભાબેન, અર્જુનભાઈ, સિદ્ધાર્થભાઈ, શક્તિશીભાઈ, સોનલબેન, આપ સૌ બધા આગેવાનો, બહેનો, ભાઈઓ, પાંચો કચ્છ અસાંજો કચ્છ, કચ્છડો બારે માસ, એ કચ્છમાં જાહેર જીવનમાં પડેલા માણસો જેટલા ગામ નહીં ફર્યા હોય એટલા ગામે ગામના પાણી કચ્છના મેં પીધા છે. એ કચ્છ જ્યારે મારો વારો આવ્યો છન્નું સત્તાણુંમાં એક વર્ષ માટે
અહીંયા સભામાં
વાણિયાના દીકરાને નાણામંત્રી બનાવ્યો કચ્છી,
બધા આવી ગયા છે, સ્વામી બેઠા છે મારે.
અને આખી કેબિનેટ ભુજમાં, સરકારની કેબિનેટ ભુજમાં, ભુજ યુનિવર્સિટી, આ મેડિકલ કોલેજ જે દઈ દીધી એ, ટપ્પર ડેમ, કચ્છના રસ્તા, લિગ્નાઇટ.
ફોટો લાવું છું.
આ કચ્છ જ્યાં સમુદ્ર છે, રણ છે, ખનીજ છે, પહાડી છે, ફળદ્રુપ જમીનો છે, બિદડાની કેરી છે, શું નથી કચ્છમાં? ખમીરવંતી આ પ્રજાને ભાજપ વાળાએ ખરીદી લીધી હોય એવું આપણને લાગે. એટલે બાપુ માટે, કચ્છ માટે એક બી શબ્દ જો ઘસાટો બોલ્યો તો એમની જીભમાં એમને લકવો લાગશે. સવાયો કચ્છી શું. અને આ લોકોએ લૂંટ્યું છે કચ્છને. શક્તિભાઈએ કીધું કે તમારા પર અમારી ઉછેરમાં ખામી હશે. જ્યારે મને ખબર પડી કે આ ખામીવાળું વધારે છે તે છોડીને રસ્તો બદલીને શક્તિભાઈ તમારી સાથે આવ્યો. અમને ઊભા કરે લૂંટ્યું છે. ધરતીકંપ પછી બીજા જ દિવસે હું ને અહેમદભાઈ પટેલ પ્લેનમાં ઉતરેલા અને ઇબ્રાહિમ મુદડા એનો ધારાસભ્ય રિસીવ કરવા માટે આવેલો. મુંબઈથી ટીમ ડોક્ટરોની બોલાવીને જે કંઈ દુઃખમાં ભાગ લઈ શકાય. યુપીએ સરકાર વખતે સ્પેશિયલ કન્સેશન, કચ્છની મુદત પૂરી થઈ તો પણ વધારીને ચિદમ્બરમને કહીને હજી કચ્છને બેઠું કરવું છે, ઉદ્યોગોને સ્પેશિયલ સગવડ આપો. નર્મદાનું નીર ગ્રેવિટીમાં આવે અહીં સુધી, ઉદ્યોગપતિઓ માટે નહીં, મોટા ઉદ્યોગો માટે નહીં, સામાન્ય ખેડૂતો માટે એ નલિયા સુધી પાણી આવે. એના આયોજન માટે નારાયણ સરોવરથી યાત્રા મેં કાઢેલી મુખ્યમંત્રી મટી ગયા પછી પણ કચ્છમાં થઈને આ જ રસ્તે હું આગળ વધ્યો. આ કચ્છ બોક્સાઇટ હોય, લિગ્નાઇટ હોય કે કે ધોલરોની તંબુ નાઇટ હોય, આ લોકોએ કચ્છને લૂંટ્યું.
નલિયા, અબડાસા, મને યાદ છે પ્રતાપસિંહભાઈ ગુજરી ગયા, માધુબા સાહેબ ધારાસભ્ય હતા. વર્ષો પહેલા એમને જ્યારે એ ભાષણ કરેલું, ચાલીસ બેતાલીસ વર્ષ થયા હશે, એ વખતે પ્રતાપસિંહનું ભાષણ હતું અબડાજી અંગે, સુમરી દીકરીઓને બચાવવા અંગે. ત્યારથી અબડાસાની આ વાત મારા મનમાં ઠસી ગયેલી. સભા પછી મેં વિગતથી ઇતિહાસ પૂછ્યો એમને, અને ઇતિહાસ જે એમને કીધો એનું લોહી અમે છીએ. અને જ્યારે મેં સાંભળ્યું મુખ્યમંત્રી જે વડાપ્રધાન થઈને દિલ્હી બેઠા છે, એમને યુપીમાં બેન દીકરીઓની દિવસે સલામતી નથી, અને અબડાજીનો અવતાર બાપુમાં ચડ્યો કે આ નો હાલે, આ ખોટો માણસ છે, આ ગપ્પો મારે છે, જૂઠું બોલે છે, આ નલિયાકાંડ નહીં, આ ભાજપ કાંડ છે, આ કચ્છને બદનામ તમે કરો, આ ધંધા તમે કર્યા તો અમારે આવવું પડ્યું, નવરા નોય અમે. આ વિરોધ પક્ષની ફરજ છે, આવતીકાલનો શાસક પક્ષ છે, આ પ્રજાનું રક્ષણ કરવું, બેન દીકરીનું રક્ષણ કરવું, જે થાય કરી લે. પોલીસ એમની હોય તો પોલીસ બી કરી લે, એ હોય તો ભાડુથી ટટ્ટું હોય તો એ બી કરી લે, જે કરવું હોય કરી લો. લોકશાહીનો હક છે અમારો. બંગડીઓ પહેરી નથી આવ્યા અહીં અમે તાલીઓ પાડવા માટે, આમ કે લે માતાજીના ભગત થઈને નહીં ચાલે આ બધું. અને એટલા માટે તમે આ આ આ જરૂરિયાતવાળી દીકરીઓ જેને જરૂર હોય, સ્વાભાવિક આર્થિક સંકળામણ હોય, મા બાપમાં ઘણા ઠેકાણે એકની એક દીકરી હોય, આખા કુટુંબનો આધાર હોય, અને એના પહેલા આખી પાર્ટીએ ડૂબી મરવું જોઈએ. જે અર્જુનભાઈએ કીધું, એક આર્કિટેક્ટ દીકરી ભુજની નેતાઓની હાજરીમાં સારો દેખાવ છે એટલે મનમાં વસી ગયા. કચ્છની કચ્છની અસ્મિતા, એ દીકરીને ગાંધીનગર મંત્રીઓના બંગલામાં પાછલા બારણે બોલાવવામાં આવે, એ દિવસે ડૂબી મરવાની જરૂર હતી. કચ્છની આબરૂ તમે એ દિવસે લીધેલી. તમે જો એવા હોય તો નીચે ક્યાં એમ જ હોય ને, એમાં ક્યાં આમાં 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 નવું શોધવાનું શું? અને એટલે આ નાની વસ્તુ ન હોય, આ સામાન્ય વસ્તુ ન હોય. સત્તા હોય, જે સત્તાના આધારે તમે પક્ષમાં સત્તાની લાલચમાં લોકો આવે. જે માધાપરની એક સંસ્થા હતી, શું નામ એનું? નવપલ્લવ, એનજીઓ છે આ. નવપલ્લવ સંસ્થાના નામે પ્રશિક્ષણ, ભાજપની પ્રશિક્ષણ શિબિર, ભાજપના બાપ કહેવાય એવા દીનદયાળ ઉપાધ્યાયનો ફોટો, એની બાજુમાં દીકરીના ફોટાનું I card. દીકરીને એમ કે મારા બાપનું રક્ષણ મને હશે, સ્વાભાવિક I card મળે એટલે આવી શિક્ષણમાં જાય. આ પ્રશિક્ષણમાં આવું શિક્ષણ અપાતું હશે એ કોઈને ખબર નહીં હોય. આવી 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 બદમાશીના ધંધા એમના મંત્રીઓ સામેલ હોય, એમના અધિકારીઓ સામેલ હોય, એમના એમાં એમપી, એમએલએ, માજી, બીજા ત્રીજા બધા. તમે પ્રજાના આગેવાનો છો, તમે નગરપાલિકા, વિધાનસભા, લોકસભા, તમે પ્રજા તમને વિશ્વાસ મૂકીને મત આપે છે કે લ્યો સાહેબ અમારું રક્ષણ કરજો. આ ભક્ષણ કરવા માટે ભક્ષણ કરવા માટે મત ન હોય. પ્રજાના પ્રતિનિધિએ સદાય જાગૃત રહેવું જોઈએ. એમના આધારે કોઈ ભરોસો કરીને આવતું હોય છે મળવા માટે એમને. અને એવા ઠેકાને એક વર્ષથી ચાલતું હતું આ કૌભાંડ, એક વર્ષથી. ત્યાંથી કેમ તમને શરમ ના આવી? અને એક બે નહીં, ચાલીસ પિસ્તાલીસ ષડયંત્ર. આવું કહીએ તો કચ્છ બદનામ થાય કે તમે બદનામ થાઓ છો? પર્યટન, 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 સફેદ તંબુઆમાં શું ચાલે છે લોકોને ખબર નથી. કોના ફોટા આવે છે મીડિયામાં, કેટલી દારૂની બોટલો વપરાય છે કોઈને ખબર નથી. શું ધંધા માંડ્યા તમે? સત્તા હોય પણ સત્તાના પતનની શરૂઆત આ નલિયાથી, ભાજપના સેક્સ કાંડથી એના પતનની શરૂઆત થઈ ગઈ છે. અને અબડાજીએ જે શહીદી વરેલી, ગુજરાતની પ્રજા ભાજપને શહીદ કરશે, બહુ જલ્દી શહીદ કરશે, ઇલેક્શન પહેલા પહેલા શહીદ કરશે. આવી પાર્ટી હોય તો એ શું, ન હોય તો એ શું? કયા કયા મોઢે વિરોધ કરે? એટલે તમારે તો અમારી સાથે આવીને જે બદમાશ લોકો હોય એનો વિરોધ કરવો જોઈએ, ભલે તમારી પાર્ટી ના હોય. પાર્ટીમાં બધા સારા લોકો ન હોય, સારા હોય તો કહેવાય તમે સારા, તમે નકામા છો. તમે આટલા ભાગીદાર એમાં વિરોધ કરવા આવ્યા છો, તમારું પોલ બહાર પડે છે, મારે તમે વિરોધ કરો છો. તમારા વિરોધની હેસિયત બી શું છે? થાવ થાય કરી લો, અહીં દરિયામાં ઉભા રહીને બોલીએ આવો. અને એટલા માટે હિંમતથી આગળ વધો. સરકારો તો આવવાની જવાની, યુપીમાં યુપીમાં સરકાર બિલકુલ ભાજપની સરકાર છેલ્લા પાટલે બેસી ગઈ છે. દિલ્હીની ભાત ભાતના ભાષણો, હલકા ભાષણો, બળાત્કારીઓને ચીરીને મરચું ભરો. ઉમાબેન બાબુલાલ ગોરમાં મરચું ભરો, એ રાઘવજી ત્યાંનો મિનિસ્ટર હતો એમાં મરચું ભરો. સંજય જોશીની સીડી ઉતરી તો સંજય જોશીમાં ભરો, જેને ઉતારી એમાં ભરો. દિલ્હીના તમારા પ્રમુખમાં ભરો, હર્ષવર્ધન. કેટલા ઠેકાણે મરચું ભરશો તમે? તમને કોઈ શરમ આવે? તમે શું ધંધા માણસ આ બધા? સસ્તી પ્રસિદ્ધિ માટે, મત લેવા માટે લોકોને બેવકૂફ નહીં બનાવવા જોઈએ. તમે નોટબંધી, હા ના, બીજું ત્રીજું બધું લોકોને મૂર્ખ બનાવવા નીકળ્યા હો. ચૂંટણીલક્ષી ભાષણો, એમાં બેન દીકરીઓ ધરાર ખોટું. અહીં એક આગળ બીજે કરો, ચાર તમારી સામે થાય છે. બંધ કરો આ ધંધા. અહીં તમે આ કદાચ દબાઈ દેશો, તંત્ર દબાવે એ સ્વાભાવિક છે. એમને પ્રમોશન હોય, નોકરીની સલામતી હોય, બદલી હોય, બીજું હોય, ત્રીજું હોય, ક્યાંક ભાગીદારી હોય, આ તે બધું ઘણું હોય. એટલા માટે તંત્ર દબાય સમજીએ અમે, પ્રજાની દબાય. આખા દેશમાં સમાચાર પહોંચી ગયા છે, આખા દેશમાં તમે દબાવજો જ્યાં દબાવવું હોય. અને એટલે એક જાગૃત વિરોધ પક્ષ તરીકે જે આવતીકાલનો શાસક પક્ષ છે એની નૈતિક જવાબદારી, જ્યાં પણ આવું બનતું હોય ત્યાં જઈને ઉભા રહેવું, નબળાના પડખે ઉભા રહેવું. જે વીક લોકો છે, દુખી લોકો છે, એના પડખે ઉભા રહેવું એ અમારી ફરજ છે. અને એમાં તમને રાજકારણ દેખાતું હોય તો દેખાય, તો તમે આ ધંધા ન કરો. તમે અમને આવા આવા માટે ન ન બોલાવો અહીં. તમે આવા ધંધા કર્યા માટે આવવું પડ્યું અહીં. તમે આ ન કર્યું હોય તો અમે ના આવત. વિધાનસભા ચાલવા દે. તમે કીધું છે ગઈકાલે ગવર્નર સાહેબને કે સિટિંગ હાઈકોર્ટ જજની તપાસ આપો. અમને તમારા પોલીસ ખાતામાં, તમારા ખાતામાં, તમારામાં વિશ્વાસ નથી. અને એટલા માટે એ જો આવતીકાલે વીસમી તારીખે તપાસની જાહેરાત નહીં કરે તો વિધાનસભા પણ ચાલવા નહીં દે. એવું નલિયાની, અબડાસાની, અબડંગીની ધરતી પર કહું છું. આ બહુ થઈ ગયું, હવે ઘણું થઈ ગયું. અને એટલા માટે આપ સૌ ભાઈઓ અને બહેનોને વિનંતી છે, માથું ફરેલું રાખજો. કોઈના બાપની હાડાબાઈ રાખવાની જરૂર નહીં. ઢાંકેલું આપતો તો ઉઘાડું આપે, આપતો હોય તો ના આપે. નહીં જોઈતી મહેરબાની તમારે. આ પતનની નિશાની છે, પતનની. રાવણ જેવો રાવણ પણ સીતાને લઈ ગયો તો પણ સલામત રાખેલા રાક્ષસો, સાલા રાક્ષસો. એ શબ્દો સાથે આપનો આભાર. જય માતાજી.